સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર દ્વારા સંચાલિત શિક્ષણ સાથે સંસ્કાર કેન્દ્ર. અમો અહીંયા બાળકોને 2 કલાક ટ્યુશન આપી રહ્યા છે. આઠથી 50 વિસ્તારના બાળકોને અમે તેમને ત્યાં ઘરેથી લઈ આવી અને 2 કલાક સુધી અમે એને અહીંયા શિક્ષણ સાથે સંસ્કાર આપીએ છીએ, કુટેવોને નાશ કરવાની સલાહ આપીએ છીએ અને આવો ગરમા ગરમ નાસ્તો અમે બાળકોને જ્યારે ટ્યુશન ક્લાસ પૂરું થાય ત્યારે નાસ્તો આપી અને બાળકોને તેમની ઘરે પાછા મૂકી આવી છીએ. આ અમારું કાર્ય દરરોજ ચાલુ છે અને હવે વેકેશન પછીનું આ કાર્ય ચાલુ થયું છે. તો આજે બાળકોને જે નાસ્તાના દાતા છે અમારે મીનાબેન રમેશભાઈ ચૌહાણ, જે નર્સિંગનું કાર્ય કરે છે, તેમના ઘરના બીજા સભ્યો હસ્તે છે કેયુરભાઈ રમેશભાઈ ચૌહાણ તથા કેયુરભાઈના ધર્મપત્ની મોનાબેન કેયુરભાઈ ચૌહાણ, જે આજે અહીંયા અમારે રસોડે બનાવેલ બટેકા પૌવાનો નાસ્તો અમે બાળકોને ગરમા ગરમ આપી રહ્યા છીએ. તો આવા દાતા અમને હેલ્પ કરતા રહે અને બાળકોને આવો નાસ્તો પુગાડવો એક ઉમદા સેવા કાર્ય છે. તો આવું કાર્ય કરતા રહે. દાતાઓશ્રીનો ખૂબ ખૂબ આભાર. માનવ સેવા એ જ પ્રભુ સેવા.